બાપુજી.
હા વાઘુજી આવો.
હવે જોયા વગર વાઢી નાખો કે ઘઉં તો આવી ગયા છે.
હા આવી ગયા છે, હવાર મોય ચાલુ કરી દેવા છે.
બાપુજી ઘઉં જબર છે હો તમારે.
હા તો
ઉમતા કા હવાર શું ઘેર માથાકૂટ હતી?
હા કાની
કોક છોકરો રાડ કરતો હતો કે 22 રૂપિયા ચો વાપરી નાખ્યા, ચો બગાડ્યા ને બધું કહેતો તો કોક મેં વાપર્યું તું.
અહીંયા ભાઈ એ 200 રૂપિયાનું શું હતું ખબર છે?
હા
એ 200 રૂપિયાનું હતા એના પગારના, બરાબર છે?
હા,
અચ્છા મને કહે તમે આપણે તમ બરાબર છે. અલ્યા ભાઈ ના આપતું તાની તો હડો.
હવે પણ ફૂમતા કાકા તાર છોકરો ના વાપરવા દે તો ના વપરાય.
અલ્યા ભાઈ એટલે જ તાને મજૂરી કરવા આવવું પડે છે તાની વાત કરો છો તે.
મજૂરી તો કરવી પડે, કોમ કરી કઈ એવા છે એટલી ઘણા.
હા તે તાન ભાઈ આ તો શું કે શું તાની વાત મેન કે શું ખબર છે કે બે જ પાસે આપણે શરીર થાકી જાય હાવ એમ.
હા,
હા એટલે બીજું કોઈ નહીં, સમજ્યા તમે?
ઓબલી ખેગારજી,
હરીબા
નાસ્તો મંગાવશે?
નાસ્તો હું મંગાવું, બધા જોડે 50-50 રૂપિયા લઈ રહ્યો.
હા હારું હેડો લાવો.
લો.
અને નાસ્તામાં શું લાવશે?
નાસ્તામાં એ તો ભૂપતજી પૂછો તમે.
હા ભૂપતજી
એક કામ કરો, પાપડી લેતા આવજો તમે.
પાપડી લાવી એમ?
હા
સારું હેડો.
શું છે હરીજી,
આ નાસ્તો લાવીએ કીધું, પાપડી.
શું લાવો નાસ્તા? એટલે પાપડી તો કઈ ખવરાતી છે ભલા આદમી, ના ભાવે.
ચમ?
અલ્યા ભાઈ આ પાપડીથી થાય શું? આ વેળાનું પાપડીથી થાય શું?
તાણ
હા તો પાર્લેજી લાવીએ ને.
બિસ્કીટ.
અરે જે પાર્લેજી છોકરા ખોય અને પાર્લેજી આવા કોમમાં આપણે ના ખવરાય.
હા તાની મારી વાત સાંભળો, એટિટ્યૂડ થાય
તાણી એસિડિટી એસિડિટી
હાય હા તો આપણો મારી વાત, ગોઠિયા લાવો ભાઈ.
તાની પછી
વળી લાયા ડસુરાનું ઘર લાયા ચોકથી.
10 રૂપિયાનો ખજાનો
વેજી વેજી ડસુરો રહે તો ચિયો તમને બતાવશે.
તાની.
આમ આમ દડા થઈ દો હવે ગળામાં.
અરે ચિંતા ના કરો, પૌવા લાવ ભાઈ હવે.
એટલે હારી જીન તો કઈ સમજણ જ પડતી નહીં.
અલ્યા
એટલે એ ઢૂઢા લાઈન ના ખવડાય, એના કરતા બાજરીના ઢૂઢા ખાવા હાર.
હાલો
ભલા આદમી ખાવા જ છે કોઈ.
તાની પછી
હા તો વાપરો મારી વાત, આ બધો કોરો નાસ્તો એકે લાવવો નહીં બરાબર?
હે
હું બજાર જઈ ઓયથી રિક્ષામાં બેહું અને સમોસા લેતા આવું ભાઈ.
અલ્યા ભાઈ એ બધું
ઓય આવો સમોસામાં શું વસ્તુ આવે ખબર છે તમને?
શું
બટાકું બાફેલું, બટાકું ભરેલું હોય દાબી દાબીને એ ખવરાય?
તો બટાકુ લે ભાઈ ઘેરે ખાશે ને આમાં શું ના હોય છે?
અરે જે ઘેર ખાય નું આખું છે ને સમોસાનું ખાય નું આખું છે, ના ખવરાય.
ચમ?
હું મારી જિંદગીમાં નહીં ખાતો લ્યો.
એમ નહીં. હવે કેટલા દાડાનું બાફેલું પડ્યું શું ખબર? હે
હા
હા તો દાબેલી લાવો હવે.
હે અલ્યા ભાઈ એ હવે મારી વાત સાંભળો, બધું બહાર પડ્યું હોય ઉઘાડું અને હવે હવે હાસવેલું હોય કે ના હાસવેલું હોય કન્યા ખબર
હા
તાણ
મોજા પડે.
એ હરીભાઈ, એ બધી વાત તમે જવા દો, સિંગ ચણા લેતા હોજો.
હા હવે
અલ્યા ભાઈ એમાં ના મજા આવે મારી વાત સાંભળો, અને સિંગ છે ગળા બગડી થી.
અરે ગળા તો ભૂમતા કાકા ઠીક વાત છે, કાલ હમા થઈ જાય, પણ સિંગ ખાઈને આવા તાપનું જો વાટે તો પાણી પીધા મરી જાવ, સર પોપટા જેવા થ.
હે હા
તાણે ભલા આદમી કોઈ.
વાત કરો છો.
ઓભળો મારી વાત, તમે ત્યાં ચિંતા ના કરો. બે જણા 50-50 રૂપિયા આલો મને, અને મન જે નાસ્તો ગમશે ને ઈ લાયો, અને સારો નાસ્તો લાયો બસ.
હવે હરીજી, હું તમને સાચી વાત કરું, સાચી.
હા
જો આપણો દાડો છે એટલે પહોંચ્યો છે. હવે આપણે અડધો કલાક કલાકમાં ઘેર જવાનું છે, તો ઘેર જઈને હાથથી નાખ પાકા રોટલા અને આરી બધું ખાઈ ખાઈને તો ફૂમતા કે ઘેર બહેરા પાસે ચેવા બોલે છે.
હા,
ત્યાંની પછી અલ્યા ભાઈ રાડ પાડી છે રાડ, અને પછી છે ની આ તો કહે હવે અમે તમને ખાવાનું નહીં લો ચાલે સમજ્યા?
અરે મારે એકદમ રીતસર બોલો, રોટલા સાબડી નાહી દીધી તાણી.
આઈ લ્યો
હજી નહીં ચડી ની.
અરે ખાલી મેં કોઈ નતું ગાધો, ફૂંક પાડીને ગાધો તો ક્ષેત્રમ, અને કીધું હું થોડું ખાઈને આવ્યો છું.
તોય
લો કે પટી ગયું, અને આજ પછી લઈ લઈને ના આવતા, આવું બધું ખાઈ ખાઈને આવવાનું વાત કરો
અહીંયા
ઓભળો મારી વાત, ઓભળો.
છો.
આ બધી વાત છે ને તમે ગોળ ગોળ ના કૂટો, અમને બધી ખબર છે કે આરા કાંઠા પડે છે હાલવા.
અહીંયા
અલ્યા હરીજી, એવું કોઈ નહીં, હું તો બહી બહી રૂપિયાની વસ્તુ ઘેર લાવું છું ખાવા.
ત્યાંની પછી
હા, ઓહો,
હા
અહીંયા 150-150 રૂપિયાની તો પેલી સબ્જી લાવવાની, સમજ્યા તમે?
તાણે એવું નહીં, પણ આ તો શું છે, ટાઈમે ટાઈમે બધું શોભે.
લે ખેગાજી, આપણે ભૂલ કરી. આ મરસું રોટલો ગાધામાં તૂટી જાય છે, ઈ માણસો નાસ્તો ચોથી કરી
હવે હરીભાઈ કેન્સલ કરો, ચમ કે આ બે તો છૂટી પડ્યા અને આપણે બે જણા નાસ્તો કરશે ને તો સારું નહીં લાગે.
ના જ લાગે. ખારું
એવું નહીં ખેગારજી, અમારે ખાવું નહીં કોઈ આચર કુચર એટલે.
હવે
ખાવું નહીં, ખાવા દેવું નહીં એમ કોકી
હા
અલ્યા ભાઈ, અમે ચો આડા હાથ કર્યા.
અરે ભાઈ તમે તાર લાવો ત્યાંની પછી
હા લો હટજો, વાઢો હવે.
એમ
સમજ્યા?
એમ પછી કોઈ અમને તમને મેલીને ખાવાનું જીવ ના થાય પછી.
હા અલ્યા ભાઈ અમારે તો એવું મનમાં છે, આ શરીર બગડે
અને અમે તાકશે નહીં.
ત્યાંની પછી.
અલ્યા જો કે આ મૂર્ખાન લગીરે ફોન છે, આ પાયેલી બાજરીમાં હેડ્યો આવે છે. ઓમાય
ઓઝા ઓઝા,
ઓમાય, લે આ મૂર્ખા તને લગીરે ખબર પડે તો આ પાયેલી બાજરીમાં તો હેડ્યો આવે છે, આ જગ્યા નહીં પડી.
બધી ખબર પડે મને ભાઈ, હું એ ખેડૂત જ છું.
એટલે આ બોઘા તો ખેડૂત હોત ના તો આ વચ્ચો વચ ના હેડો. એક તો ફૂલ દારૂ પીને આ પાછા કે હું ખેડૂત છું.
એ બાબા, ઓમ રહીને ઓમ આવો તો મારી જગ્યા વધી જાય, શોર્ટ પડે, એ માટે થઈને હું અહીંથી આવ્યો.
ઉપરથી પાછો ફોન આલ્યા વગર બોલો, ફોન આલ્યા વગર ઉભડા નહીં. જો કે આ પગના ઠકાણો નહીં.
હા, વધારે ના બોલતો.
એટલે હેડ વાંચી નકમણે એક થાપ હમણે દોત પડી જાય. તો હવે હેડો ને તો તારા પગ ભઈ નાખ્યો.
હા, તો ભાગડી છે એટલે મન રાખું છું, નકર બાકી હેડવાનો હું તો એવો અહીંથી જ હેડ્યું.
હારું હારું, તું આ હાલ તો તું પીધેલો છે, કોક દાડો તું હમણાં ભેગો થા પછી તારી વાત.
ચાલ ભેગો થઉં, ચાલ ભેગો થઉં.
એટલે નેકડ કેવું હતી, નેકડ ખેડ.
હાર તાર વર રાખજે. કાલ કાલ આટલા વાગે તું મને ભેગો થજે.
તું કાલ નેકળતો નહીં ને કે તને માર્યા વગર નહીં મેલું હું.
શું કરે?
તું સોનો મોનો જે કરતો હોય કરે કે મેલો લમણો ની તમને પડે.
હેડ હેડ, ઉપર ઉપર, હવે મારા ખેતરમાંથી ઉપર. ધોકા પણ આ શરમાતા નહીં, દારૂ પીને વચ્ચો વચ હેડે છે.
આ બસ.
એટલે નેકડ હવે તું. આ તો પેલા મજૂર બી આવી રહ્યા ને હમણાં તને હાલ હમણાં ઉપાડી નાખ્યા હો તમને.
હારું આવાર આવી જજે. મને ઓળખતો નહીં, બલ્લુ એટલે બલ્લુ નામ એટલે બધી જગ્યાએ ચાલે છે.
એટલે આ તું બલ્લુ નહીં, તું બલિયાડો છે ઉપડવાથી. અરે ઓળશ્યા ભમણ ભમણ કર્યું હોય ને.
કોઈ ના કહેવાય ફૂમતા કાકા.
અરે ભાઈ બધું હોય તાને વાત કરો છો.
અલ્યા હા
અને હું શું કહું તમને ખબર છે કે આ ખરેખર આ આખુજી હવે શીખર ઘઉં આવ્યા છે કે શીખર હવે ચીલમાં આવ્યો છે, કોઈ ખબર જ નથી પડતી.
ફૂમતા કાકા, અમાવું છે ખબર છે, આ ધણી ખરતા પાછો પડે ને તો બધુંય થાય.
હા, ખર્ચામાં પાછું ના પડવું કોઈ દાડો, ગમે એટલું.
તાણ
અલ્યા ભાઈ એવું નહીં, ખર્ચામાં કોઈ પાછા નહીં પડ્યા.
હા
હળંગ તમાકુ કરવા નથી, પણ આ ઘેર થોડો ઘઉં આવે ને એટલે આટલા કરવા પડ્યા ઈયન.
અલ્યા ભાઈ દોણા એવું હોય તો વેચાતા લઈ દેવાના.
હા,
ફૂમતા કાકા શેના વખોણ કરો છો?
તમારો
કોઈ વાઢ્યું તો નહીં હજુજી.
આ તમારે ચીલ, તમે ચીલ વાયો છે ને?
તાણી.
ઓય આ તો ચીલ વાયો તો પણ મોય ભેગા ઘઉં ઉજી જાત, કીધું હવે વાઢી નાખું તાણ ઉજ્યા છે તો.
અરે ભાઈ
ના ના બરોબર છે,
તાણી હા
આખું અમે કેવું છે ખબર છે? આ શું કહું તમે કે આ ચીલ છે ને મોય એટલે નથી વાહડતી.
ફૂમતા કાકા બધી વાત સાચી, પણ મેં ચીલ જ વાયો તો, પણ આ ઘઉં શિખર ચી રીતના મોય ઉજ્યા છે કે તે કીધું હવે વાઢી નાખું તાણ.
હે વાત સાચી છે.
વાત સાચી છે. લે ભાઈ, વાત સાચી છે.
ફૂમતા કાકા આમાં ગમે દવાઓ નાસી નાસીને થાચો પણ ચીલ નહીં જાતો.
ઓ હવે તમારા ચીલ અલગ ટાઈપ નો છે, અમારે તો જતો રહેશે.
શું જતો રે?
ચાઇના વાળાનો ચીલ છે.
હા, ચાઇના નો છે.
લો પોણી.
હાય ફૂમતા કાકા,
ખરેખર કીધું ચાર ડોહન વાઢવા લાવું તે કીધું વાતો ઓછી કરે અને વાઢવાનું દોર રાખે, પણ તમે કોઈ વાઢ્યું નહીં.
અલ્યા વાઘુજી ભાઈ અમારા કોઈ વોક નહીં, આ વાત આડે જ ઊંધા નહીં આવતા.
અરે જે વાતે વાતે હેડાય એમણે વાટ વાટ કરો ને તો મજા ના આવે ભલા આદમી.
અને ભાઈ અમે કેવું છે ખબર છે કે મોય છે ચીલ એટલે દાંતેડું મારતે હોર રાખવી પડે, નકર દાંતેડું હજર સડી જાય વાગે વળી પાછું.
ઓહો હો હો, જો કા ચેવા મોહલા ચેવા કાઢે છે.
એટલે ભાઈ પટાઈ દે. હા અમે
પટાઈ દેવાનું છે તાણી.
લાવ.
ક્યાંકારજી
આવો બાપુજી.
કેમ મંદા મંદા છો?
ભાઈ હું કશું મંદો નહીં, ખાલી રાતનો ઉજાગરો હતો ને એટલે.
ચમચો જાતા?
પોણી વળી તો ભાઈ ખેતરમાં.
હા ભજનમાં બીજે ચોય આપતા નહીં.
અમારા ગોળી અમારે
ના ના ભાઈ, અમે જો ભગત છે.
અમે તો ભાઈ બધા તો ભજનમાં તો રમેલમાં રમેલમાં તો.
ના અલ્યા ભાઈ ભજન મોચાણ જવાય ખબર છે વાઘુજી?
હા
આપણે કમ્પ્લીટ હોય તાણ જવાય, ના કોઈની વાત હોય કરવા દો હોય ઈ મોણાને ભજન માં ના જવાય હો.
આપણે તો કેવું ખબર છે, જો પેલા આપણા ગામના ઉમતોજી છે, તમે જોયા?
ઓવે ઓવે.
ઉમતાજી.
ઓહો ઓહો, અમારા ગામના ફૂમતોજી ને એરા ફૂમતોજી ઓળખે છે.
હા, ઓળશ્યા કોણ?
હા, એટલે એના કેવું બોલી ખબર છે કે આપણે બધામ ચાલીએ, લડવામ ચાલીએ, બોલવામ ચાલીએ, હેડવામ ચાલીએ, દોડવામ ચાલીએ, એમ આપણે બધામ ચાલીએ.
સબ સરખા.
ફૂમતા કાકા પાણી પી રહ્યા તો હવે હાડો તાણી.
હે હવે
એટલે હડજો હડો ઓલે તો.
ઓવે હાડો. અને મારી વાત સાંભળો, ઝડપ થોડી કરો, હું ચા લેતો આવું.
હા
હા હા લ્યા ભાઈ, હવે શરીર થોડા ગંઢા છે એટલે જેવી ઝડપ કરવી એવી ના થાય.
હવે ના થાય.
તાણે હે ફૂમતા કાકા?
અને
ઓહો, મજૂરીમાં ચમ ઉંમર નહીં લાવતા?
એટલે ભાઈ મજૂરી તો જે ચાલે એ લે છો, ચો વધારે તમે આલી દો છો.
ચાલ ભાઈ, અને ભાઈ
પણ જે ચાલે તો આલો છે કે એમાં ચમ એમ નહીં કહેતા કે અમારી ઉંમર વધારે છે તો ઓછી આલો મજૂરી?
અલ્યા ભાઈ પણ એ
અન વાઘુજી, અમે જેવું છે ખબર છે કે આપણે ખુદના ખેતરમાં આપણે એક જ દાડામાં એક વીઘો વાઢી નાખતા હોય તો બીજે બે દાડા ના કરો.
હા
વાત સાચી છે હરીજી, પણ હાલે ઓલમાં તમે જ ચેડે હો છો ખેગારજી બે.
ના, ઓભળો ઓભળો વાઘુજી, અમારી ઓલ જુઓ, એક ઉંબીની વેરણી હોય અને આ જુઓ કૂતરા આલોટે એવું કર્યું છે.
હું ફૂમતો આકો બે આગળ છે, આ બતાવે ઓલ. અમારે તો ખબર તમે આઉટ જ છો મોય.
હેડો હેડો ઓલે છો.
ફૂમતા કાકા કશીન વાળજો હો, ઘઉં થડમથી ઉખડી ના દોય.
કથો તો નથી, કથો તો નથી,
ઓય પછી કોકરા આવે છે ઠેસર મોય.
કથો તો નથી,
હું ચા લઈને આવું એટલે ગળા વટાઈ દાવો તો વચારો.
કથો તો નથી.
હટ આવજો.
બોલી જાય છે એમ ફાવે એમ બોલે છે.
હે ઓય અલ્યા ભાઈ તાને આપણે બધી ગણત છે તાની
ના ના, આપણે ફૂમતા કાકા નેના નાના છોકરો નહીં.
એ ભૂમતા કાકા, આ હાવરી લો તમે,
અને તાની પછી હે આ તો આ શું કરું છું?
આના હારું લાગે.
અલ્યા હા ભાઈ ખેકાજી હાવરત છે તાની.
આવરો એ બે આજ તો વાઘુજીના ચોક્યા જ છે હોય.
ઓય
ભાઈ ચોકિયાત તો કોઈ નહીં.
ઓભળો મારી વાત, પૈસા લે છે ને એટલે ઈમાનદારીથી કામ કરો છો,
હા
ઓવે આ કેટલા ઈમાનદાર છો જોયા તમને.
તમારે કોઈ પોલ નહીં મારતા અમે.
હવે
ખાતર ભરવા જો છો તો ચમ ટોલા દાબીને નહીં ભરતા છો?
અને તાની
વચ્ચે વચ્ચે ખાડા રાખો છો અને સાઈડ દાબીને ભરી અને હેરતા થઈ જાઓ છો અને હોય ઈમાનદાર થયા છો.
હા અને તાની
ઓભળો મારી વાત.
અને આ વાટવામાં તો અમારે ચીડે ને ચીડે હોય છો તમે. મારે જ મુન ફૂમતો આકો બેસો
અને તાની પછી અલ્યા ઉંમર વધારે છે તમારા ઘરથી તોય
તાણે.
અલ્યા કીધું જ ખરા, તમે ભજવાળ કરો છો, હમું વાઢો કી.
વાયરો
હવે હમું ઊંધું અમને નહીં ખબર પડતી, અમે તો નેન ચકડા ખરા કે ભલા આદમી હરીજી બોલતા નહીં એટલે વળે અમે.
હા ઓજા અહીંયા છે કા
હારું વાઢવાન કરો.
ના ના, અમને તો વળી શીખવાડ છે, વાટતાય શીખવાડ છે, ખાતાય શીખવાડો, અમને બધું શીખવાડવા આવો તમે.
હવે આવું શીખવાડવા કશું નથી આવડતું અમને.
તાણી અમારા છોકરા તમે મોટા કરતા હશો તાણી. ભલા આદમી આ વળી બોલતા નહીં એટલે વળી તાણી સાથે બોલ બોલ ભાઈ.
તાની પછી ના આ જગડા મારવા જગા.
ઓ તારી ભાઈ હવે
હવે એમ ના સમજો તમે અમારથી નાના છો તો ત્રણ વર
હવે
અલ્યા ભાઈ એમ જો તમે નાના કીધા મોટા કીધા ક્યાં અમન.
વાત કરો છો તમે, હજી અમારા જેટલા બળદ ગાડા નહીં આચ્યો
નહીં તમે શીખવાડવા આવતા રહો છો બધી વાતે.
તાણી.
તાની પછી
ના ના ફૂમતા કાકા, વાંચો તો ખબર છે 3 વાગે ઉઠી ઉઠીને અમે હોળ દોડેલો છે અમે.
હવે અહીંયા આઠણા આઠણામાં મજૂરી કરેલી છે.
આ ફૂમતો આકો ને હું બે
હે,
તાણી
હા, તો અમાર
અહીંયા દોડી દોડી દોડીને મરી ગયા છે.
તાણ.
વખત 300,000ની નોટો હતી પહેલથી.
હરીજી, તમે મજૂરી કરતા થયા ને તાણ 2 રૂપિયા મજૂરી થઈ હતી અને અમે 50 પૈસામાં કોમે આવતા, 10 20 વાપરતા.
હા, માર કાકો મન કહેતા કે બેટા હરી, આપણા ગામમાં ભૂપતરાન એ રૂપિયાની 4 હથેલીઓ કરે એવો છે, અને ખરેખર હથેલીઓ કરો છો તમે.
આ કરજ કે અમન રૂપિયાની કદર છે, ચમચમ કમાણા છે, અમન ખબર છે.
હવે
એ અમે તો ઢોળા છે
એ હરીભા,
અને તમે રહ્યા ને સડા રોટલા ઉપર બેસી ગયા છો, સમજ્યા?
તાણે ભલા આદમી સાહ ને ઘે ગાધા તૂટ્યા છે,
એ ભૂમતાજી વાટવાન,
હવે
સાહ ને ઘે, અને અમે પાછું 3 દાડાનું પડી રહેલું આવું ગાધેલું છે.
અલ્યા અલ્યા
તમે
ભાઈ, ભગવાન માતાજીની દયાથી અમારે એવા દાડા આયા નહીં, એટલે અમે એવું ગાધું નહીં.
યા
અમાર તો આયા તા ને અમે જોયા છે, તાણે મેં અત્યારે આ બધું કામ કરી રહ્યા છે.
આને એના દાડા છે. ઘેર જઈને શું હશે?
વાપરો,
પેલું મરસું હશે, પારા ગોળીમાંથી ગાડી અને આમ સાટિંગ ખાઈ જાય.
અમને મરસું વાલું છે.
મજૂરી કરી કરી મજૂરી એની મજૂરી કરી કરીને આ શરીર તોડી નાખી નથી લ્યા,
વાલું નહીં, ના છૂટકે ખાવું પડે છે. ઘેર ડોશી બીજું કોઈ કરી આલો છે
તાણે
શું?
સમજે? તોડી નાખી.
અલ્યા બળતરા કરીને શરીર તૂટી જશે, બીજું કોઈ નહીં.
બળતરા તો અમે કોઈની કરતા નહીં.
એ વાટવાન કરજે ભૂપતજી, તમે વાટવાન કરો.
તાણ ભલા આદમી અમે તો ના બોલો એટલે
હરીભા કરો તમે.
ના ના
મારા વર્ષા ઘોડા કરી કરીને બેસી દો છે. અમારે તો કરવાનું શું હવે, નાના મોટાનું મૌન રાખી અમને.
થઈ જાય છે મોટા ગોમમાં આગેવાની એમને એમ નહીં કરતા હોય.
તાણે એટલે આજે બાર ગોમમાં ગમે મીટિંગ હોય તો અમને હાદ્યાવાળા કોઈ બેસી ના શકે.
હે તાણી
હા હા,
તાણી
હો અમે
ભૂપતભા ભૂલ થઈ ગઈ, ભૂપતભા ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
તાણે ના ના હરીજી, આ પાઘડીનું કોઈ મૌન છે
વાટો
તાણી અલ્યા
સતે નહીં હમણાં ફરતા. આ કોમે આવે ઓફળો ઓફળો મારી વાત, આ કોમે આવે એનો મતલબ એમ નહીં કે અમારી કોઈ વેલ્યુ નહીં હોય.
તો અમિતાભ જો માથા રૂમાલ વેટીને ફરો છે
હવે
ચમ ભાઈ?
તમે વેલ્યુ ચોય જોઈ છે? રાવણામાં આયા છો એટલે ઓમ રાવણું ઓમ લોબુ બેઠો તો વચ્ચે હાથ લોબા કરે, એ હમણાં આવતારો ભૂપત છે, હમણાં આવતારો, એ હમણાં
અરે બાર ગોમ.
હવે અલ્યા ફૂમતા જા,
નહીં કહેતા હોય.
હા, એટલે ચમ ચમ હાથ લોબા કરતા હોય તો મને ખબર છે કે વાયના ફાર કોક વાત હશે, ખબર છે?
ફૂમતા જા. અલ્યા
વાતે કના ભાઈ રે, મોણા જોડે રે, ઢોર જોડે વાતો ના હોય.
હા અહીંયા અમે કરી દો, અમે મોના કરી દો, ગમે એવો બેઠો હોય તો કરી દે.
તાણે હીરા પારખું છે, હીરા પારખું અમે
અમે જા ને ઉઠ, કદાચ કોઈ મોને હોય ઉઠ, ઉભો થઈ જા. અલ્યા તારે બેહવાનો અધિકાર નથી રાવણામાં, તું ઉઠ.
થાપ છોડીને ઉભો કરો ફૂમતા કાકા.
હવે વાપરો મારી વાત, આપણે એક જગ્યાએ રાવણામ જતા, એ આગેવાને શું કીધું તું? હેડ હેડ કસવા ઉભો થા. શું કીધું તું? ઓ તમન
હરી એ હરીજી, અને એ તો ફૂમતા કાકાનો થોડો વક હતો, ફૂમતો આકો થોડું દોઢું બોલ્યા હતા અને પછી મેં એના લમણા હોદવાળી નાખ્યા હતા.
મારો વાક હતો. હા હા હવે
એટલે મારા ગામના ગંઢિયાને તું બોલે
એ
આ મોને
મેલી હતી એક થાપ, એક થાપે ઊંધો પડ્યો હતો.
એ એ એ એ એ એ
આ મોને ઉભો છો
તાણી ભલા તું બિયા તો નહીં એમ તો.
એ હરીભા, જો પેલા સોયલે
તાની
ઓય
પેલા સોયલે જતા રહો તમે. જો જો જો, તમે તાર
ખોટા ભલા આદમી અત્યારે બોલ બોલ કરો છો હમણે.
અલ્યા
સોયલે બેસી વાતો કરો છો.
તાણે શું ખેગારજી યાર, તમે કોઈ બોલતા નહીં.
એ હરીફા, લા ભલા આદમી, વાતો કરવાનો ટાઈમ છે આ?
ના ના, આબરૂ જ નહીં અમારી વાત કરો છો.
હાલે ખાલી ગોમમાં
એટલે 22 રૂપિયા કોમે આયા છે એનો મતલબ એમ નહીં કે અમારી વેલ્યુ નહીં હોય.
200 રૂપિયાની હાથે દે છે,
તાણે
હા,
200 રૂપિયાની હાથે.
વેલ્યુ જોઈ છે.
એ ભૂપતજી,
વેલ્યુ વળી જેવી હોય.
અરે હોભળો, આ તો તમને મારે કહેવરાય નહીં, પણ તમારે કોઈ કૂતરો તમને ગણતું નહીં ચોય.
હા અલ્યા
ઓહો,
આ દાડાથી ગામમાંથી ચોય કંકુતરી આવે તમારા ઘેર.
હાલે હાલે છે ને ખાલી જોઈ આવો કંકોત્રી નો તો ધક્કો પડ્યો મારા ઘેર.
હા, એટલે ખેગારજી જેવું છે, 100 ફેરા ઝાપટવાનું અને હાથ ગયણું રૂપિયો નહીં કરવાનું ચોય.
વાપર્યો અમે તો કાલતા હશે તાન થપ્પો થતો હશે, એમને નહીં થતો હોય.
ઓવે, વાપરો મારી વાત.
હા હા
મારા ભત્રીજાના વિહોમ તમે ચોટલો કેટલો કર્યો તો?
કેટલો કેટલો?
હા, 51 રૂપિયા. અને મેં કેટલો કર્યો?
હા તો મને તમે કેટલો કર્યો તો?
તમે લાખ રૂપિયા નહીં કર્યો હોય
હવે વાપરો મારી વાત, 500 નેચું હાથ ગયણું હારીનું નહીં હોતું.
હા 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 વતાડું ચોપડો મને.
તે પણ તને કઈ છે, તને પૈસા કઈ છે, તું 500 રૂપિયા હાથ ગાઈને જ કરી.
કહેતા નહીં, ચેડે કોમ આપવાના છે ભાઈ.
આભાર મારી વાત, અમે એવા નોમના ભૂસા નહીં પૈસા બગાડી નોમ કમા. લા મોણ થઈ હોય ને તો અમે નોમ કમાઈ દો, અને તું તો પૈસા વાપરી વાપરી નોમ કમાઈ થઈ.
હા અલ્યા હાલે કોઈ બી કરિયાણાની દુકાને જઈને ઉભો ને તો આ ખાલી નોમ પડે નોમ ફૂમતાડજી. અરે અહીંયા જોવે એટલું જ.
હા, એટલે કિલો મરચું આલી હેડો.
અને આભાર, આપણા ગામમાં આ શેડાથી લઈને હોમા શેડા સુધી જાજે અને કોઈ ગલ્લા વાળો મારા નામે હાલવા ના પાડે ને તો હરી આ માથું વઢાઈ નાખું. હું વાત કરું છું ઓમ.
તે ચોક કુણ ના પાડે, કુણ ના પાડે ભાઈ.
અને તોય આપણું જોયું હોય તો ખાલી હું ગામમાં જઈને ઉભો છું ને સો ફેર ઘડિયા મેટે જોયે તેમ ફૂમતાડ ભાઈ.
એટલે બધા પેલા સોપડીઓ લઈને ફૂમતા કાકા લાવ મારા 500, લાવ મારા 800, લાવ મારા 700, લાવ મારા 900.
હવે તું ચિયાદાર જોવા જો તને કોણ કૂતરો ગણાશે?
ત્યાંની પછી
હેડ હેડ.
અલ્યા ભાઈ, અમે ગોમમાં રહો ને અમને ખબર છે.
એ લે બંધ થોકી, શાંતિ રાખો તમે.
વાત કરી છે હવે.
એટલે આ જોકી પણ કાલે તારાનું વડીલ બન્યું છે, આમાં તો ચેટલી ડંપાસ કરે છે.
હે હાલો અને આજુ
અરે લે ઓળખતું નહીં તું.
ના ના, તમે મારું ઓળખ્યું દાડે
તોફાન ગોઠ્યું
તાણે ખેગારજી, ખેગારજી તમને હું નહીં કહેતો, તમે મોણો છો.
પાડે મોટા થો છો ને અમે નાના થાય જશે.
મો ભૂપતજી કોઈનો
કાકાજી.
પણ પેલા ને વાપર, તારા બાએ તને બધું કીધું કે હરી બેટા ઓમ ને તેમ ને ઢેકણું પૂંછડું.
વિરોધ કરતો નહીં.
તારા બાએ એમને તો કીધું કે હરી બેટા નેના મોટો નું મોન પેલા રાખજે.
હા
આ તારા બા કહેતા કહેતા મરી ગયો તો
આલા ઉપર બાજે હો તન.
તાણે તારો બાએ તારા જેવો તો ચોય કોઈ નામ ના ભણતોય.
હા અને
માર કાકા મને કમ્પ્લીટ શીખવાડ્યું છે. અને માર કાકા એમ કીધું હતું કે મોણસ ને મોન આલજે, ઢોર ને મોન ના આલતો હરી.
એની તારો કાકો
હા તો તું ખુદ મોણો નહીં.
હા, કૂતરાને કૂતરો જ કે છે, કૂતરો જી ના કહેતો.
ભલે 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 મારી વાત. તારો કાકો ને હું બધા નાના મોટા થેલા છો ભેળા.
ઓવે ઓવે, માર કાકા તમે અકળવા ગયા હતા.
વાપર, તાર કાકો ને બધા હેડીલા છે, તું ઘણો મોટો ના થઈ જા મારા ભાઈ, માપમો રે માપમો.
હંગાત ભેંસો થાય
અરે માર કાકા મને 40 વર્ષ થઈ ગયા, તમે ચોથી જોડતા છો લે.
એટલે ના તમે ઓળખા વાત કરે છે. એરા ખીતામાં દર્શન વિશ્વ લઈને ફરતા, લ્યો છોકરો ચોકલેટો ખો
હા, ઈ ટાઈમે
ભૂપતજી, ભૂપતજી, એ
વાત કર.
લુખવાડી ઈકણ જાતી.
બંધ થોક લે. ચાલો ભૂપતજી, ભૂપતજી,
તાણે એટલે પણ બોલે ખેગારજી હેજી હેજી કચ્ચા કરાવે હું આના હારે હાથ પછી જિંદગીમાં ચોય મજૂરી ના થઉં.
હવે નહીં બોલો, બસ હવે નહીં બોલો.
તાને પછી
એ હરી બોલતો ના હવે.
તાણે
અરે બા,
ઓ બાપુજી,
મન લાગે લેબડા સોયલે તે ઉઠ્યા નહીં તમે હજુ હજી. બોલો.
અરે ના ના, હાલ જ પાણી પીવા આવ્યો તો.
લે ભલા આદમી, શું પાણી પીવા આવ્યો તો? ઘઉં તો કોઈ દેતવાય વાઢ્યા નહીં.
અરે વાઘુજી, શું કેવું તમને? અરે પેલા બે કંટાળો લેવડાવે છે.
ચિયા બે?
આ ફૂમતો આકો ભૂપતજી.
ચમી છે ને કંટાળો લવરાવે તમે?
અરે વાતની લપે જ મેલતા નહીં.
પણ એના વાદે શું કરવા બોલો, એનો સ્વભાવ જ એવો છે.
અરે પણ અમારા માથા પાચી જાય, શું કરવું કો?
હવે એક કામ કરો, તમે પેલા શેઢે જતા રહો ને, બે આ શેઢે વાઢે તો મેળાવશે.
આ એમ જ કરો ભાઈ. એ ચાય લે હેડો.
અરે ચાય છે, નાસ્તો છે, લ્યો.
ઓહો, નાસ્તો લાયા?
ઓય, હું પાણી પીને આપલા પાણી ભરીને આવું.
હારું હારું.
એ પડ્યું તો જે બાપુજી પાણી ભરવા ગયા.
ઓવે
ના ના બરાબર.
જાઓ કાકા, ચાલ આ ચાલુ કર્યું ભાઈ.
અરે ભાઈ લખો હાડો.
હા હા હા, હાથ ઉપાડો, હાથ ઉપાડો.
હું છે લ્યા?
શું છે?
આ મેલ દો, જે હાથમાં પકડી ની વસ્તુ મેલ દો.
અલ્યા પણ તારા છે શું?
અરે પાપડી મેલ દો.
આ પાણી હું એમ નહીં કહેતો. હારો શામ
તમારા નાસ્તો નહીં ખાવાનો,
કેમ
ચમ લ્યા ભાઈ આમ કરે?
ઘેર જઈને રોટલા બગડશી તેમો.
હા
ઓવે
હરી ભાઈ
એ તે પણ આ તું લાવ્યો છે કોઈ?
અંટાણી
વાઘુજી લાયા છે, પણ પાપડી ના ખવાય.
અરે અત્યારે ભૂખ લાગી છે, ખાવી છે.
જો મારી વાત સાંભળો, અત્યારે પાપડી જ ખબર છે. કારણ શું ખબર છે કે અત્યારે આપણે કામ કરવાની એડા છે અને ઘઉં વાટવાના છે, એટલે અત્યારે આપણે ઘરનું ખાવાનું ખવાય નહીં, રોટલા ના ખવાય દસી થા.
પણ ભૂમતા કાકા, તમે તો ના પાડતા હતા કે મન પાપડી નહીં ભાવતી.
એ બગાડી ગયો.
વાપરો મારી વાત, વાયરા ગોચમ ફરી જો છો. હમણાં શું કહેતા હતા? પાપડી અમને નહીં ભાવતી, આવો ખોરાક ના ખવાય.
હા
અરે ઈકન તો ખાલી હાથો જ કરી છે.
આ શું વળી ગઈ? એટલે આવું તો ખવાતું હશે?
અલ્યા હરીજી, એ તો ખાલી વાતો કરતા હતા અમે.
અરે વાતો નતા કરતા, પૈસા કરતા જોર આવતું તું.
હા એવું જોઈ ને લાખ રૂપિયા વાપરી નાખું એમ તો.
અને પૈસા તો હાલે હાલજો,
એટલે 50 રૂપિયા નહીં વાપરતો એ મોણો લાખ રૂપિયા તો નહીં વાપરે. લે
એમ નહીં, પૈસા તો હાલે હાલજો. બોલ વાત કરી
લાવ લાવ.
એટલે આ તો એ લાયો છે, આ તો વાઘુજી લાયા છે.
દીધી ત્યાંની, એટલે જ નહીં હાલતો.
અરે કશો વાંધો નહીં, તમે તાર પસા પસા બીજા લાવો અને લેતા લાવો હેડો.
અને અમન મારે ભાગ હોય. તારી પાપડી નહીં હરિયા, ઘણું મગજ નાખા.
એની વાત નથી, ખોટી વાત છે. જો આ
એ ભૂપતજી, શાંતિ રાખો ભલા આદમી.
એ તું બંધ થાય મોના મામા.
મજૂર માટે લાયા છે એટલે મજૂર ખાઈ
અરે મજૂર નહીં ભૂસ્યો, હેડો નીકળો અહીંથી.
ના પાપડી નહીં મળે તમને.
અરે હજી કહું છું, હમું નહીં આવે પછી.
ફૂમતા કાકા
અરે શું કરી લેવો? હા, અરે તું શું કરી લે?
તું કરી લે મને આ પાપડી હું ખાયો, તું કરી લે.
પાપડી. હા વાતની એક વાત, પાપડી ખાવાની છે.
અરે પાપડી તો તું ખાય છે, જોવો હમણાં. એ ફુમદાકા આગારો, મજા નહીં આવે હમણાં.
પાપડી તો નહીં મળે તમને.
ખા તારી, ખા ખા તારી પાપડી ખા લે, ખા ખબર પડે લે.
લે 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 તું ખા લે.
ખા મામા પાપડી ખા.
આગો રે લે ખેગાર.
શું છે, શું છે તારે?
આગારો હે દાદા ભાઈ,
તારી ઉંમર થઈ ગઈ એટલે બોલતો નથી.
આ
એ અલે એટલે શું છે હરીભાઈ, શું આવ્યું? લે ભૂપતજી,
ઓય
ના મેલું.
શું છે? શું છે?
ઓય
અલે શું છે? એટલે એ ભૂપતા કાકા,
એ દે ખેગા દે.
અલે એ એટલે પણ વાત તો શું છે? લે દાંતડું બગાડ્યું.
હા, બરાબર છે.
શું છે?
કઈની વાતના લોહી પીધો છે.
તમે પાપડી કના ઓલે લાયા
તમારા માટે નાસ્તો કરવા.
તો આને આરે અડવા છે નહીં જતો.
તો પછી
નથી અડવા જેવો જા.
હે લે ભૂપતજી, શું મારા ખેતરમાં આવીને આવી રીતે લડો છો? શું છે?
પણ પાપડી ખાવા ના પાડે તારે.
વાઘુજી,
લે હરીભાઈ, શું કરવા ના પાડો છો?
અરે બાપુજી વાત કેવી છે ખબર છે? તમે નતા આયા ને એની પેલા અમે જેવી વાત કરી એટલે બધા 50-50 રૂપિયા કાઢો, ભૂખ લાગી છે એટલે નાસ્તો મંગાવો.
એ તમે એરા નથી નાસ્તો કરવાની અને હવે એરા થઈ છે.
એટલે મેળાની પૈસા નતા આલવા તારે લુકવાય.
પૈસા તો હાલ દીધે, પણ હવે તું તો લાય નાસ્તો, તું તો લાયો.
લાય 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 લાય. હે યાર ભિખારી.
ઓમતા કા તમે શાંતિ રાખો.
એ હરીભાઈ, તમારે નાસ્તો કરવો તો પતા પતા તો ઉઘરાવાના હતા, મને કેવું તું?
એટલે ભાઈ વેળા નથી થઈ એટલે
હા, એટલે આ વેળા પણ ઘર ઘર ધણી નાસ્તો
વાત કરી છે
અરે વાપરજો મારી વાત, હળો અહીંથી.
લાવે.
એક પાપડી બદલા લડો છો.
શું વાત છે?
હળો ભૂમતા કાકા આમ.
ફેરવી નાખો મને ડાસુ.
ના ના, મોન જ નહીં લાગતા.
એ ભૂપતજી બોલજો. લે
અલ્યા, તારો કાકો ને અમે બધા હંગાત ભણેલા છે અને હંગાત બધા નાના મોટા થયેલા છો.
ઓવા મારા કાકા મોટો તે કર્યો છે ચમ.
હવે તારા કાકા તો તને કોઈ શીખડાયું જ નહીં, મેલ પડ.
બોલતા નથી.
લે ભૂપતજી બોલશો ને કે તમે ઉપર જો હોય ઘઉં નહીં વાટવા વાના કરતા તો દર વખત તમારી ડોશો આવતી નહીં તે બાપડી મારે ઠેઠ ઘઉં ઘટાઈ ને એટલી ઘણા મજૂરી કરતી, અને આ પહેલા દાડે લાયો ને તોય લડ્યા, પાપડી બદલે લડ્યા, ખાવા હારું લડ્યા.
ઓ
મારી તો આવતી હતી
અરે તમારી તો મોહણમ થઈ હતી, પણ આ તૈણાની તો ડોશો આવતી હતી કે મારા અહીંયા ઘઉં વાટવા.
તો પછી હું આવું કે ના આવું?
એ વાઘુજી, અમારી વાત સાંભળો તમે.
હવે તો અમે ચોથી આવશે જઈ આ દુનિયામાંથી જઈ
આ બેન કાઢો હવે હોયથી.
ના
ઓ તારે,
હા,
આ બે જણા જાતી પણ એમને નહીં જોયું.
તો ગળા વટાઈ જાય અહીંથી.
હું કરશી? હા, હું કરશી?
વાત કરી.
અરે ઘૂમતા કે તમે હાલ બોલશો ને તારા હું છે બોલ, હવે સે શું એ કહી દે.
હવે હું મગજનો આંકડો.
ના અમે મારે ઘઉં નહીં વાટવા.
તારા છે શું? અરે નથી વાઢવાનું, તારું ગળું વાઢવું છે આખરે.
આઈ જા,
અરે બાપુજી આગળ રહેજો.
લાવજો દાંતેડો, એટલે દાંતેડો લાવો કે લાવજો દાંતેડો લાવ.
એ દાંતડી
અલ્યા લાવજો ધોકો મને વાયને, મને જૂની વાડીની અમને તાકાત તાકાત હે ખબર પડે અમને હાલ
ઓ ધોકો કુણ હાલવા આવશે?
એ ફૂમતા કાકા તમે હેડજો, હેડો.
અમને.
પેલા કાઢો.
હા અહીંયા હું કાઢું.
ના આઈ પેલા કાઢો.
ના રે.
અરે અહીંયા ના હાર્યા રસ્તે રહી, અરે હું અહીંયા હાર્યા રસ્તે રહીને કાઢું, તમે ઓય રહીને દો ના કે વચ્ચે
ના ને નાના મોટાનું વેલ્યુ જ નહીં ભલા આદમી.
અલ્યા લ્યા લ્યા અમને બે હવા વાળાનું કોઈ મારી બધું કોઈ ઇજ્જત જ નહીં.
લડાવો ને તો મારી આબરૂ કાઢશો. ફૂમતા કાકા તમારી બધી
ફોમતા આકા આ કૂતરા શું જાણે આબરૂ?
અને તારી અહીંયા ચોક જઈને ઉભા રહ્યા ને તો ફટલીને આમ બે કોમ ખાલી લડેલા હોય ને તો અમે ન્યાય કરીને પાછા આવો.
આબરૂ તો આપણા જીવન ખબર હોય. રાગ કરાઈ દેશો.
હવે મારા ખેતર.
ઓવે ચમ ભેગા થઈ હતી ખબર છે કે આ દુશ્મનો આયા છે, ફેરથી લડાઈ મારજી ત્યાંમાં.
અલ્યા તારી બંધ થા, બંધ થા કર.
એ ભૂપતજી, હવે માપે રહેજો.
નકર તું શું કર લે, તું શું કર લે?
અલ્યા એ ભૂપતજી, ઘૂમતા કાકા લાવ અડકવા.
પાપડી લે, પાપડી લે, રોકી વાળો.
અલ્યા એ લાવજો પાપડી. અલ્યા ખેકરજી લાવજો પાપડી લાવ.
પાપડી લે.
એ ઠેકા આલજે લે, આલજે.
લાવ અલ્યા લાવ કે હું લાવ્યો, લાવજો, લાવ પાપડી હોય. નહીં હાલવી,
ના બોલતા નહીં એટલે વળી.
ઈવન હાલતા હો તમે.
નહીં હાલવી કોઈને. તમાર કરતા તો ચીડીઓ ખાય ને તો હારું. અલ્યા પાપડી બદલે તો છોકરા નહીં લડાતા ને ગયડા લડ્યા.
એ પણ
અને અહીંયા 50 રૂપિયાની પાપડી બદલે
અમે કોઈ ના ખાય, શરીર બગડે.
શું શરીર બગડે? તમારી જિંદગી બગડી. ઓમો નોમો તો હેડો હવે.
અરે નહીં ખાવી ભાઈ.
હા હેડજો, હેડો.
એવા
પેલા બેન કાઢો.
હા એને કાઢું.
હોય
હાર્યા રસ્તે રહીને તમે વચ્ચે લડાવો.
અને એવા ભૂસા નથી.
ઓય મારા ખેતરમાં આખી વસ્તી બધા વગડે કોક દોહે કે દો વાઘુજી મજૂર લાયા છે દો.
અને પેલો ભૂલી ગયો. અલા તારો કાકો ને અમે તો બધા નાના મોટા નાના મોટા થેલા છો.
હવે
ડોંગા, તું તો મારા કાકાનો ભાઈ હતો ને.
હવે તારો કાકો અમારો ભાઈ હતો, તું બંધ થા.
અલ્યા નેકળ નેકળ હજી નેકળ.
ભૂપતજી હાથ જોડું લ્યા. ફૂમતા કાકા હેડજો.
હેડો. મારા નાના મોટાની કોઈ વેલ્યુ જ નહીં.
અરે કશું વેલ્યું નહીં.
તું જાવ અહીંથી ન કે હમણાં.
અલ્યા હેડ હેડ, તું તો મારા ખાણા બરોબર છે.
હવે તું માર ખાહડું સીધ.
અરે ફૂમતા કાકા ધોકી તમાર કરતા તો બૈરા હારો.
ઓહો
માતા શોગમ પાર્લેજી ચાર પાર્લેજી લાવતો ને ચાર તો 8 જણા વેચીને ખાતો.
હવે તું એમાં બહેરામત ગણાણો મેલ પૈ.
હેડો હેડજો.
તને તો બહેરણ તો કીધું.
કને કીધું લ્યા તમે?
અરે બા,
અલે અરે બધા ભેગા આયા તમે, હેડો હેડો.
બહેરામ તોલે કને કીધું? કો પેલા બેન,
હા
ભેગા એટલે
પેલા બેન કો
એમ કહું હું. અલે નીકળજો ભાઈ, હેડો તમે ઓય રહીને હેડો હેડો
હવે બેન.
વાત કરો છો.
અલ્યા તારો કાકો ને અમે તો બધા નાના મોટા થેલા ભેગા.
હેડો ફૂમતા કાકા.
અરે ભૂમતા કાકાનો કાકો છો તાતો હવે હેડો.
હા મારા ઓડિશા સાવા કર્યા હોય તે પાપડી બદલે લડ્યા.
કે વેચ ભર્યું અને મારો ડોસો બોલે છે. અલ્યા એને તો ખબર છે હવે
ભૂમતા કાકા વાયન હજી માથાના મળ્યા જ નહીં. મેન વાત એટલા છે. પણ એ ચો ખબર છે કે ઊંઝા કાપી નાખું.
માથાના મળ્યા ને ઊંધા કાપી નાખું. અને હવે છે ને એક જ વાર કે હવે ખાલી, હા હવે ખાલી બગાડવા દો, એનામાં બગાડવા દો, કોઈ દાડો ન્યાય કરવા નથી.
ઓય ઓય કદી સમાધાન ના કરાવું, કદી નહીં.
હા કદી નહીં.
અને ગોમનો ચિયો ઘંટિયો એના ઘેર પગ મેલા છે.
હા કયો જાય. અને હવે આપણે લીધા વગર કોઈ ઘરે જવાનું નથી.
ભૂમતા કે ભાગડી ની આબરૂ ના રાશી મારા છે.
ભાગડી અંતર મારે
એટલે 50 રૂપિયા પાપડી બી નહીં ભાડી.
અને તાની પછી વાત એવી છે ને, અલ્યા અમારે કઈ હેઠ નહીં.
તાણી તાણી આ તો તમારા લીધે હું અડ્યો નહીં ભૂમતા કાકા કે અડો મારા અંગાત એક વડીલ છે, આગેવાન છે, એટલે મારા હાથ ના ઉપાડાય.
અને મારે હિંમત હતું, મારે હિંમત હતું કે ભૂપતજી હંગાતથી અને પછી લ્યા વાતો થઈ જાય ખોની કે આ ફૂમતાજીએ મને માર્યો.
ના ના, આપણે હવે માથાકૂટ નહીં કરવી. હેડો સુખ શાંતિ ઘેર ને આજ પછી હવે કોઈ નહીં કહું અટવા જવું નહીં. હેડો.
બસ બસ.
હા, મારું પોંથો પાટણ, હા.